વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે કોંગ્રેસ હંમેશા ખેડૂતોની સાથે છે ગુજરાત રાજ્યમાં આવતા સરકારી પ્રોજેક્ટો જેવા કે કેન્દ્ર સરકારના હોય કે ગુજરાત સરકારના હોય આવા પ્રોજેક્ટોમાં જે જમીન સંપાદન થાય છે એ જમીન સંપાદનના કિસ્સામાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને સંબંધિત અધિકારીઓ દ્વારા એક વ્યવસ્થિત કૌભાંડ આચરીને બંને કેન્દ્ર અને રાજ્ય સરકાર પાસેથી ખૂબ મોટી રકમનું પડાઈ લેવાનો એક કારસો રચાઈ ગયો છે હું એક જ ઉદાહરણ આપીશ કે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા એક સાતસો પાસઠ કેવીઓનું સબસ્ટેશનનું નિર્માણ કરવાનું હતું તો છ આઠ બે હજાર ચોવીસના રોજ પત્ર લખવામાં આવે છે મામલતદાર શ્રી ઓલપાડને કે ગોલા ટકારમા અને રાજનગર આ ત્રણ ગામોમાંથી અમારે સાતસો પાસઠ કેવી સબસ્ટેશન બનાવવા માટે જમીન જોઈએ છે તો એના માટેની કાર્યવાહી કરો અને અમને ખાતેદારોના નામ સાથે જણાવો અને આ પત્ર લખ્યા પછી વીસ આઠ બે હજાર ના રોજ જે જાહેરનામું પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવે છે એમાં એ ત્રણ ગામની જગ્યાએ ઓલપાડ ગામનો ઉલ્લેખ કરવામાં આવે છે ત્રણ ગામને કાઢી નાખવામાં આવે છે આ ત્રણ ગામમાં જંત્રીનો દર હતો બસો રૂપિયા ઓલપાડ ગામમાં જંત્રીનો દર છે છસો રૂપિયા અને આ જે ચૌદ દિવસનો જે વચ્ચેનો પિરિયડ હતો એ ચૌદ દિવસના પિરિયડમાં સત્યાસી વીઘા જેટલી જમીન બિનખેતી થઈ કરવામાં આવે છે જે કોઈ દિવસ શક્ય જ નથી ચૌદ દિવસમાં કોઈ પણ બિનખેતી તમે કરાવી જ ના શકો એ સત્યાસી વીઘા જેટલી જમીન બિનખેતી કરવામાં આવે છે અને એના કારણે જે એ લોકોએ જે સંબંધિત સંપાદનની જે રકમ હતી કે પહેલાં જો એ લોકોએ ખેતીના ભાવ પ્રમાણે જો જમીનને ચૂકવણી થાત તો ઓગણસાઠ કરોડ ત્રાણું લાખ છપ્પન હજાર રૂપિયા ચૂકવણીના થતા હતા પણ એને થઈ ગયા સત્તાવીસ સત્યાસી વીઘા જમીન એના કારણે પાવરગ્રીડ કોર્પોરેશને હવે એકસો પંચોતેર કરોડ પંચાવન લાખ પાસઠ હજાર જેટલી રકમ એટલે કે એકસો પંદર કરોડ રૂપિયા એકસો પંદર કરોડ રૂપિયા પાવરગ્રીડ કોર્પોરેશનને વધારે ચૂકવવા પડે આ પ્રકારની કાર્યવાહી ઓલપાડ તાલુકામાં થઈ છે અને જે પ્રકારના દસ્તાવેજો અમારી સમક્ષ આવ્યા છે એ દસ્તાવેજોમાં સંબંધિત ધારાસભ્ય શ્રી સહિત બધાના સગા સંબંધીઓના નામ છે એટલે આ જે સમગ્ર ગુજરાતમાં જે આ કાર્યવાહી ચાલે છે તો એમાં જે ખાતા દ્વારા સંપાદન કરવાનું હોય કે જે ખાતાનો પ્રોજેક્ટ આવતો હોય પહેલાં એના મંત્રીશ્રી હોય એના લાગતા વળગતા હોય એ લોકો દ્વારા જમીન ખરીદવામાં આવે છે બીજા નંબરે જે ખાતા દ્વારા કાર્યવાહી થાય છે અધિકારીઓ દ્વારા એના દ્વારા મળતિયાઓ દ્વારા જમીન ખરીદવામાં આવે છે અને ત્રીજા નંબરે સેકન્ડ કેડર એમ તમે કહી શકો તો સ્થાનિક જિલ્લાના જે લોકોના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એને માહિતી પહોંચાડવામાં આવે છે એટલે એ લોકો જમીન ખરીદે છે આ રીતે એક નેક્સસ બનાવીને હજારો કરોડ રૂપિયાની લૂંટ કરવામાં આવે છે જેની ખેડૂત સમાજ દ્વારા વારંવાર રજૂઆત થઈ છે અખબારોમાં પણ વારંવાર છાપવામાં પણ આવ્યું છે પણ સરકાર દ્વારા આ ખાડા કાન કરીને સંબંધિત લોકોને બચાવવાનું કામ કરી રહ્યા છે એ આપના સમક્ષ આજે રજૂ કરવા માટે અમે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છીએ છ આઠ બે હજાર ચોવીસે પહેલું જાહેરનામું પડ્યું એમાં જે ત્રણ ગામો હતા એ બદલી કાઢીને વીસ આઠ બે હજાર પચીસે બીજું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને એ જાહેરનામા પછી આ કા સત્યાસી વીઘા જમીન એને થઈ ગઈ અને એમાં જે લોકોએ મળત્યાને એક વર્ષના પીરિયડમાં એ જે ત્રણ ગામની જગ્યાએ નવું ગામ આવ્યું ત્યાં એ લોકો જમીન ખરીદીને એને એને કરાવીને રેડી જતા એક વર્ષનો સમયગાળો મળ્યો એ લોકોને અને એક વર્ષના સમયગાળા પછી સંપાદનની કાર્યવાહી થઈ એટલે એકસો ને પંદર કરોડ રૂપિયા વધારે પાવર ગ્રીડ કોર્પોરેશને ચૂકવવા પડ્યા અને એમાં જે મલાઈ જે ખાધી છે એ આ લોકોએ દસ્તાવેજ પુરાવા મારી પાસે સર્વે નંબર પણ છે તમે સર્વે નંબર હું તમને આપવા તૈયાર છું કે કેટલી સર્વે નંબર એને થયો છે એના તમે નામ જોશો દસ્તાવેજની નકલ તમે મેળવી શકો છો જે રીતે મારી પાસે છે દસ્તાવેજ અમુક દસ્તાવેજો છે એ રીતની એ પણ તમે મેળવી શકો તો તમને સ્પષ્ટ થઈ જશે કે આમાં કોણે મલાઈ ખાધી છે કોંગ્રેસ હંમેશા ખેડૂતોની સાથે રહી છે આ સરકારે જ્યારે ત્રણ કાળા કાયદા લાવેલી ત્યારે પણ રાહુલ ગાંધીએ એક આંદોલન ઉપાડીને પણ ત્રણે ત્રણ કાળા કાયદાઓ પણ રદ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવેલી અને આજે પણ બોટાદમાં જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એમાં અમારા એઆઈસીસીના સેક્રેટરી ઋત્વિકભાઈએ પણ રજૂઆત કરી હતી તો ઋત્વિકભાઈએ ખેડૂત તરફી રજૂઆત કરી તો એની પણ ધરપકડ કાલે પોલીસે કરી લીધી હતી એટલે અમે તો ખેડૂતના હક માટે લડવા માટે તૈયાર છે અને ખેડૂતને ન્યાય અપાવવા માટે અમે જે લડત લડવી પડે એ લડવાની અમારી હંમેશા તૈયારી છે